વર્ષ 2025ની શરૂઆત નવા ઉત્સાહ, નવી આશાઓ અને નવા પડકારો સાથે થઈ છે. એવામાં આ વર્ષ ધનુરાશિ માટે શું ખાસ લઈને આવ્યું છે? શું તમને તમારા કરિયરમાં સફળતા મળશે? શું તમારું પ્રેમ જીવન ખુશીઓથી ભરેલું રહેશે? અને શું તમારું સ્વાસ્થ્ય સારું રહેશે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે ચાલો જાણીએ વર્ષ 2025 માટે ધનુ રાશિનું વાર્ષિક રાશિફળ અને ઉપાયો. ધનુ રાશિના લોકો માટે 2025 ખૂબ જ રોમાંચક અને સફળતાથી ભરેલું રહેશે. જાન્યુઆરીમાં તમારી જીવનશૈલીમાં સુધારો થશે અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. ફેબ્રુઆરીમાં વધારાના કાર્યભાર છતાં તમને સફળતા મળશે, જ્યારે માર્ચમાં નવા સંપર્કો અને યોજનાઓ બનશે. એપ્રિલમાં તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે અને મે મહિનામાં તમારા બાળકના ભવિષ્ય અંગે યોજનાઓ બનાવવામાં આવશે. જૂન મહિનામાં પરિવારમાં શાંતિ અને સંપ રહેશે, જ્યારે જુલાઈ મહિનામાં નવી યોજનાઓ અમલમાં મુકાશે. ઓગસ્ટમાં કોઈપણ કૌટુંબિક વિવાદનો ઉકેલ આવશે, જ્યારે કેટલાક સમયથી અટકેલા કામ સપ્ટેમ્બરમાં પૂર્ણ થશે. ઓક્ટોબરમાં સમસ્યાઓનો ઉકેલ આવશે અને નવેમ્બરમાં પ્રગતિના શુભ અવસર મળશે. ડિસેમ્બરમાં આર્થિક લાભ થશે અને જીવનમાં સકારાત્મકતા રહેશે. હવે એ જાણીએ કે આ વર્ષમાં તમારે શું સાવચેતી રાખવી જોઈએ. ધનુ રાશિના લોકો માટે 2025 સાવધાની અને સતર્કતાનો સંદેશ લઈને આવ્યું છે. જાન્યુઆરીમાં સરકારી બાબતોનો સમયસર ઉકેલ લાવવો પડશે, જ્યારે ફેબ્રુઆરીમાં તમારે સોશિયલ મીડિયાથી દૂર રહેવું પડશે. માર્ચમાં તમારે તમારા સ્વભાવમાં પરિપક્વતા લાવવી પડશે. એપ્રિલમાં તમે અંગત બાબતોમાં વ્યસ્ત રહેશો, જ્યારે મે મહિનામાં તમારે તમારી યોજનાઓ જાહેર કરવાની જરૂર રહેશે નહીં. જૂનમાં સામાજિક અને વ્યક્તિગત બાબતોમાં સાવધાની રાખવી પડશે. જુલાઈમાં બેદરકારી અને સંવેદનશીલતા ટાળવી પડશે, જ્યારે ઓગસ્ટમાં બીજાના મામલામાં દખલગીરી ટાળવી પડશે. સપ્ટેમ્બરમાં તમારે આત્મનિરીક્ષણ અને ચિંતન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ઓક્ટોબરમાં ક્રોધ અને અહંકારને દૂર કરવો પડશે, જ્યારે નવેમ્બરમાં મિલકત સંબંધિત કાર્યોમાં સાવધાની રાખવી પડશે. ડિસેમ્બરમાં વધુ પડતા કામના ભારણને કારણે વ્યસ્ત સમય રહેશે, તેથી સંતુલન જાળવવા માટે પ્રયત્નો કરવા પડશે.
હવે એ જાણીએ કે વર્ષ 2025માં ધનુ રાશિના લોકોનો વ્યવસાય કેવો રહેશે. ધનુ રાશિના લોકો માટે 2025 વ્યવસાયિક દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. જાન્યુઆરીમાં વ્યવસાયમાં પડકારો આવશે, પરંતુ કાર્યક્ષેત્ર પર નિયંત્રણ રહેશે. ફેબ્રુઆરીમાં નવા વ્યવસાયિક સંપર્કો બનશે, જ્યારે માર્ચમાં માર્કેટિંગ અને મીડિયા સંબંધિત પ્રવૃત્તિઓને વેગ આપવો પડશે. એપ્રિલમાં વ્યવસાય વિસ્તરણ માટેની યોજનાઓ અમલમાં મૂકવી ફાયદાકારક રહેશે, જ્યારે મે મહિનામાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ફેરફાર કરવાનું ટાળવું પડશે. જૂન મહિનો વ્યવસાયમાં પરિવર્તન અને પ્રગતિ સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવાનો સમય રહેશે, જ્યારે જુલાઈ મહિનો કારકિર્દીમાં પ્રગતિ લાવશે. ઓગસ્ટમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સારા પરિણામો મેળવવા માટે કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવા પડશે, જ્યારે સપ્ટેમ્બરમાં કાર્યસ્થળ પર હાજરી જાળવી રાખવી પડશે. ઓક્ટોબરમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ઘણી ગતિવિધિઓ રહેશે, જ્યારે નવેમ્બરમાં વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. ડિસેમ્બરમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે અને નવા કરારો મળશે. હવે એ જાણીએ કે 2025માં ધનુ રાશિવાળાનું આરોગ્ય કેવું રહેશે. ધનુ રાશિના લોકો માટે 2025 સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડું પડકારજનક રહેશે. જાન્યુઆરીમાં તમને તમારી ક્ષમતા કરતાં વધુ કામ ન કરવાની સલાહ આપવામાં આવે છે, જ્યારે ફેબ્રુઆરીમાં ખાંસી, શરદી અને ગળા સંબંધિત સમસ્યાઓને અવગણવી જોઈએ નહીં. માર્ચ મહિનામાં બદલાતા હવામાન સાથે તમારે સાવચેતી રાખવી પડશે. એપ્રિલમાં તમને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, જ્યારે મે મહિનામાં તમારે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જૂનમાં તમારે તણાવ અને નકારાત્મક વિચારોથી બચવું પડશે. જુલાઈમાં તમે કામના દબાણને કારણે થાક અનુભવી શકો છો, જ્યારે ઓગસ્ટમાં તમારે વર્તમાન હવામાનમાં પોતાનું ધ્યાન રાખવું પડશે. સપ્ટેમ્બરમાં વધુ પડતા કામના ભારણ અને થાકને કારણે તમને શારીરિક નબળાઈ અને શરીરમાં દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડશે. ઓક્ટોબરમાં ભારે અને તળેલું ખોરાક ખાવાથી એસિડિટી અને અપચો થઈ શકે છે. નવેમ્બરમાં તમારે તમારી આદતો અને દિનચર્યાને વ્યવસ્થિત રાખવી પડશે. ડિસેમ્બરમાં સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય બહુ અનુકૂળ રહેશે નહીં.
હવે એ જાણીએ કે 2025માં ધનુ રાશિવાળાનું પ્રેમ અને પારિવારિક જીવન કેવું રહેશે. ધનુ રાશિના લોકો માટે 2025 પ્રેમ અને પરિવારની દ્રષ્ટિએ મિશ્ર રહેશે. જાન્યુઆરીમાં પતિ પત્ની વચ્ચે સુમેળ રહેશે, પરંતુ ખોટા સંબંધોને કારણે પણ સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ફેબ્રુઆરીમાં વૈવાહિક જીવન સુખદ રહેશે, જ્યારે માર્ચમાં પારિવારિક અને વ્યવસાયિક જીવનમાં વધુ સારો તાલમેલ રહેશે. એપ્રિલમાં પતિ પત્ની વચ્ચે અહંકાર અને ગુસ્સાના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે, જ્યારે મે મહિનામાં ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. જૂનમાં પરિવારમાં પરસ્પર તાલમેલ રહેશે. જુલાઈમાં દાંપત્ય જીવન સુખી રહેશે, જ્યારે ઓગસ્ટમાં પતિ પત્ની વચ્ચેની ગેરસમજો દૂર થશે. સપ્ટેમ્બરમાં ઘરનું વાતાવરણ સુખદ અને શિસ્તબદ્ધ રહેશે. ઓક્ટોબરમાં પતિ પત્ની વચ્ચે તાલમેલનો અભાવ રહેશે, જ્યારે નવેમ્બરમાં ઘરમાં સુખ, શાંતિ અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. ડિસેમ્બરમાં પરિવારના સભ્યોમાં પારિવારિક પ્રવૃત્તિઓ અંગે અલગ અલગ મંતવ્યોની સ્થિતિ રહેશે. હવે વર્ષ 2025માં ધનુ રાશિવાળાને ઉપયોગી થાય એવા ઉપાયો જાણી લઈએ. સૌથી પહેલાં વ્યવસાયમાં સફળતા માટેના ઉપાયો જાણીએ. પહેલું, કાર્ય આયોજનબદ્ધ રીતે કરો. બીજું, નવા વ્યવસાયિક સંપર્કો બનાવવાનો પ્રયાસ કરો. ત્રીજું, તમારા કાર્યક્ષેત્રમાં નવીનતા અને સર્જનાત્મકતા લાવો. હવે સારા સ્વાસ્થ્ય માટેના ઉપાયો જાણીએ. પહેલું, નિયમિત કસરત કરો. બીજું, સંતુલિત આહાર લો. ત્રીજું, તણાવ ટાળવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. હવે લગ્ન જીવન સુધારવા માટેના ઉપાયો જાણીએ. પહેલું, તમારા જીવનસાથી સાથે ખુલીને વાતચીત કરો. બીજું, એકબીજા પ્રત્યે વિશ્વાસ અને સમજણ રાખો. ત્રીજું, તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. હવે થોડા વધારાના ઉપાય જાણીએ. પહેલું, દરરોજ સવારે સૂર્યોદય સમયે સૂર્યને જળ અર્પણ કરો. બીજું, તમારા ઘરમાં છોડ વાવો અને તેમની સંભાળ રાખો. ત્રીજું, તમારા જીવનમાં ધીરજ અને સંયમ જાળવી રાખો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.